આજે સવાર સવારમાં એક્સેસ આવી ગઈ છે, તો હવે આપણે આનું કરવાનું છે કામ. અવળું આ મોરો ને બધું એ બદલાવાનું છે, આ પતરું ને બધું. ગાડી સ્લીપ થઈ ગઈ છે એટલા માટે કોબા થઈ ગયા છે, તો એ બધું કરવાનું છે. તો હમણાં તમને થોડી વારમાં બતાવીશું, સર્વિસ પણ કરવાની છે, પછી આખી તમને કમ્પ્લીટ થઈ જાય એટલે બતાવીએ આપણે એક્સેસ. એક્સેસનું કામ હજી પૂરું નથી થયું, તો આપણે આવી ગઈ છે ફોર વ્હીલ સર્વિસ માટે. બે ગાડી આવી ગઈ છે સર્વિસમાં, તો પહેલાં હવે આપણે એની કરી નાખીએ સર્વિસ, પછી કરશું આપણે એક્સેસનું કામ. તો મિત્રો, વ્લોગમાં તમે બન્યા રહેજો, તમને બતાવશું હમણાં સર્વિસ થઈ જાય પછી બતાવીશ હું તમને. તો આ બે ગાડી આપણે કરવાની છે સર્વિસ, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. મિત્રો, આપણે આ ગાડી થઈ ગઈ છે સર્વિસ ઓલરેડી. હવે આમાં ટાયર પાલિશને એવું બાકી છે ખાલી. હવે બીજી ગાડી jaydeepભાઈએ ચડાવી દીધી છે એવડી આ ક્રેટા, તમે જોઈ શકો છો. મિત્રો, jaydeepે કરી દીધું છે કામ ચાલુ એક્સેસનું ફિટ કરવાનું પાછું. આ તમે જોઈ શકો છો, એક્સેસ પાછી ફિટ કરે છે jaydeepભાઈ. તો એક્સેસનું કામ હવે આપણે પૂરું કરીએ. ને હા, બીજું મિત્રો કે આપણે અહીંયા બાર તારીખે મંડપ છે, તો બધા મિત્રો આવજો જોવા માટે. આપણી દુકાનની સામે જ છે મંડપ, તો બધા આવજો. રેડી, ઓકે, બાય બધાને. તો આપણા ગેરેજ પાસે ગ્રાઉન્ડમાં મંડપની તૈયારી ફૂલ ચાલી રહી છે, તો મિત્રો બધા આવજો, બાર તારીખે છે. તમે જોઈ શકો છો આ બધું આપણે ફૂલ તૈયારી થઈ ગઈ છે હવે મંડપની. તો તમે બધા મિત્રો આવવાનું ના ભૂલતા ને વ્લોગમાં તમે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આ બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે આ ગ્રાઉન્ડમાં, તમે જોઈ શકો છો. આ છે આપણું ગેરેજ પાસેનું ગ્રાઉન્ડ, તો બધા આવજો મિત્રો.